રાજકોટ નજીક આવેલા ત્રંબા ગામમાં ભાદરવી અમાસ નિમિત્તે એક દિવસીય લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની પરંપરા મુજબ આ મેળો ત્રંબકેશ્વર મહાદેવના સાનિધ્યમાં ત્રિવેણી નદીના કિનારે યોજાય છે, જેમાં આસપાસના ગામોના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ મેળાનું ઉદ્ઘાટન જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન રંગાણી અને સંત શ્રી મઢીવાળા સ્વામીજીના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. મેળા દરમિયાન ત્રિવેણી નદી કિનારે આવેલા પીપળાના વૃક્ષનું પણ અનેરું મહત્વ હોવાથી લોકોએ ત્યાં પાણી રેડીને પિતૃ મોક્ષ માટે પ્રાર્થના કરી પુણ્યનું ભાથું બાંધ્યું હતું.